હાલો, ઓલો કેમ કટ થઈ ગયો?
તમારી બેટરી લો થઈ ગઈ, બેટરી ફેલ થઈ ગઈ.
હે? હા, એટલે મેં કીધું મારામાં તકલીફ થઈ ગઈ, એવું જ લાગતું નથી. હા, બોલો. હું
ક્યાં પૂજ્યા
ક્યાં બીજા તો કહું હવે મારે ક્યાં તમને મેં કોઈ દી કોઈને આવી રીતે વાત નથી કરી.
જોવા આમ જોવા
તમે ક્યાંથી આવ્યા મને ખબર નથી પડતી. હે, તમે આ ક્યાંથી પ્રગટ થયા મને કઈ નથી ખબર પડતી.
જોવા આમ જોવા, તમારે વગર હાલે? હોમવર્ક બંધ થયું, આમાં કર્યું.
શું વાત છે ભાઈ, તમે હવે મારે શું વાત કરવી? હવે આવા દર્શન કરેલ છે એ છે.
હમ
હવે તમને હું કહું,
તમને કહું, કપડા પહેરી લીધા?
એકાદું ખુલ્લું હોય તો વાંધો. બ્લાઉઝ પહેરી તો ગરમી થાય,
એ તો હું નથી પહેર્યું.
બ્લાઉઝ નથી પહેરી.
ચાલો, દૂધ ઘર દૂધ ઘર ને છે ભાવના,
ગરવાના દૂધ તો નથી આવતું પણ છે ખરા.
તો એ દૂધ ઘર છે ને, બીજું કહેવાય? તમારા પાઠ ભણાવેલા છે એમને,
એમ
તમારા પાઠ ભણાવેલા છે.
એમ છે ને. ભગવાન, હા હા હા, એમ થાય છે કે એટલે આવી રીતે ભાઈ કે પાલક અંગીકાર કરે ને વહુજી
હે, હા, હું વાત કરું.
અને વલ્લભ વહુજી જે વલ્લભ નું સુખ વિચારે છે એ વહુજીને તમે એ વહુજી જોજો તમે કેવા છે, અને વિરોધ કરે છે એ ઈ તમે જોજો. વલ્લભ ને સુખ આપે છે ને વહુજી, એની એની તમે જોજો. એ વસ્તુ તો ભાઈ અલગ જ છે બધી. એ તમને આમ અચરજ લાગે ને કે વલ્લભ અંગીકાર કરે વહુજી દર્શન કરે, કેવું લાગે?
એટલે એ તો હું તો એ મેં મેં લેરિયાવાળા વૈષ્ણવ પૂછ્યું હતું, લેરિયાવાળા વૈષ્ણવ મેં પૂછ્યું હતું.
હે? હા, એટલે શું કીધું?
એ કે મેં કીધું એ અંગીકાર થયેલ છે જો
અચ્છા,
શરદ બાબા.
હા
તો મેં કીધું તમે એમ કહો છો પણ તો બહુજી કરાવે કે એ નહીં, એને ખબર ન હોય કે એ ઓલા બીજો ખંડ ઉભી રાખતા હોય ને એમાં એના આવન ન હોય બહુજી ને કે ત્યાં અમને બોલાવે ભાઈ.
હા, એ બધા થોડા હોય સમજ ના હોય.
હમ
એવી તો કૃપા અમુક જ હોય જગ્યાએ.
હમ હવે એ તો ઠીક, એ તો ઠીક, હવે મારી ઉપર કૃપા કે થાય?
હે,
હમ
એટલે આપણે મળવાનું
તો બીજા કોને?
એ ભગવાન સાથે થશે થશે નહીં થાય. હવે આટલા નથી રેવાતું તો કઈ નહીં થાય. તમને શું લાગે?
તમારા હાથમાં છે બાપા.
અરે પણ હવે આ ડોશીમાં આ ડોશીમાં છે કેવાય, ડોશીમાં છે.
ડોસીમાં તે મન તો જીવ તો એ છે ને, આપણે વૈષ્ણવ વૃદ્ધ થોડા થાય છે.
હા, એ વાત તો બરાબર છે.
એટલે
કૃષ્ણ આનંદની વાત અને વલ્લભ વસ્તુ બધી અલગ છે ભાઈ. એની તો અરે પંકજ બાબા તમે કયો, પંકજ બાબાને કર્યા દર્શન?
હમ અરે હવે એમને વિનંતી કરવા ગયો હતો વ્રજમાં.
હે હે હા
તે એક અમદાવાદના અને સુરતના દેરાણી જેઠાણી હતા, સમજ્યા?
હા
હતા મને કે ભાઈ અમારે સામગ્રી અહીં પગ કરાવો તો ગિરિરાજ બાબા નહીં કે સામગ્રી બનાવી છે કે તમને બધું તમારે કરવું જોઈએ કે.
હા હા
અમે તો એકની ઓળખાણ હતી, પણ એ તો જોઈ ગયા ભાવના તે બધું, એટલે મને કે ભાઈ તમારે જ કરવું જોઈએ, તમે બધું કરાવો અમને. અમને મેં કીધું અમારે જ ન થાય, પણ આ તો સેવા મળી છે કરી.
હા બરાબર બરાબર.
પછી બધી નક્કી કર્યું એને જે જ્ઞાન હતા ને પિતરિયા, એની સાથે બધું નક્કી કર્યું ને સામગ્રી બનાવવાનું બધું નક્કી થઈ ગયું.
ઠીક ઠીક. હા
પછી આરતીની ગિરિરાજ બાબાને આરતીની વિનંતી કરવાની હતી, તો ત્યાં વિનંતીમાં બે ને લઈને ગયો.
હા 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 હમ
એટલે આમ તો હું લઈને નહીં ગયો, એ મને લઈને ગયા એમ કેવાય ને આપડે તો, કારણ કે એના દ્વારા આપણે બધું મળ્યું છે સેવા.
હા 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 બરાબર. હા બરાબર.
પછી પંકજ બાબાને વિનંતી કરી કે તો ચિત્તુ બાબા નીચે પધારે છે, ઉપર હતા ને ગયા તો બેસો, એટલે નીચે બેઠા.
હા હા
ચિત્તુ બાબા જે એક આઠ દંડોતી કરી ને
હમ
એ બધું નીચે પધાર્યા. એટલે એને વિનંતી કરી કે આ તો તમે ત્યાં કે પેલા કેવડાવી દીજો, નહીતર એ ઝઘડો કરે છે, ઓલા કે આ બાલકને, ઓલા કે આ બાલકને એમ.
હા હા હા
એટલે કીધું આ વાંધો ને, એટલે કેવડે છે. પછી આરતી બધા એટલે વિનંતીમાં એવું ગયું ત્યાં વ્રજમાં બિરાજે ને ત્યાં
હા ભાઈ ત્યાં જ છે ને આપડે મકાન બનાવ્યું છે બધું ત્યાં.
અને અમે અમે દંડોતી કરવા ગયા હતા ને પેલા, તો ત્યારે ચિત્તુ બાબા જે રહ્યા ને એ
હમ એકસો આઠ કરતા હતા ને દંડવતી.
હા ત્યારે ચાલુ હતી એની દંડોતી.
હમ ચાલુ હતી. હા, મોટા વાડ ને આમ તમે જુઓ તો.
અને અમે મળવા, હા હા કેસરીયા મંડળ અમે એને મળવા ગયા.
હા, કેસરિયા મંડળમાં જ. હા, રહેતા ત્યાં જ બી હતા.
હા અમે દર્શન કરવા ગયા પછી તો એને અમને પ્રસાદ આપ્યો.
હા
સંત પછી ગયો પ્રશ્ન જો દંડવત કર્યા ને પ્રસાદ લાડુ આપ્યો ચાલ્યો.
હા
ત્યારે અમે દંડવતી કરી હતી, સમજ્યા ગયો.
હા
અને ત્યારે ચાલુ હતી. અમે અમે બે માણસ ને બે અમારા મિત્ર ને ચાર જણા કરી.
હા હા
અરે એ તો હું આનંદની વાત હો
હા
પલાળો વ્રજમાં.
હે
હે વ્રજની તો હું વાત,
સૌથી બોલો, આમાં કેમ સમજાતું નથી?
તો વ્રજની તો હું વાત.
એમને આનંદ બહુ આવ્યો ને.
અરે બહુ આનંદ આવ્યો.
અરે એવી રીતે અમે તમારા ભાઈ હતા ને એકવાર મારા ભાઈ અમે પ્રાઇવેટ સાધન કરીને ગયા હતા, દંડવતી કરતા હતા ને, પંકજ બાબા દંડવતી કરતા હતા,
હમ હમ
પંકજ બાબા દંડવતી કરતા હતા. અને એના લાલનની તો ચાલુ જ હતી એકસો આઠ.
હમ હા બોલો ને.
સંભળાય છે? હા, તો ઓધવ કુંડ આવે ને, ઓધવ કુંડ,
હમ
ઓધવ કુંડ ખબર છે?
હા,
હા, તો અમે એક તો પરિક્રમા, અમે છોકરાઓ અમે બધા સાથે હતા. તો પંકજ બાવાની ગાડી આવી.
એ ક્યાં આવે કહું? એ આવે છે આપડે ગૌશાળામાં.
હા, તો અમે પંકજ બાવાની પાછળથી ગાડી આવી. અમને કઈ ખબર નથી પંકજ બાવાની દંડવતી ત્યાં ઓધવ કુંડ થી ચાલુ થવાની છે, કઈ ખબર નથી. તો બાવા ગાડી દેખી ગયા, તમારા ભાઈ દેખી ગયા ને મૈદા નાચવા, મૈદા કીર્તન કરવા અને હાલો ગોકુલ આવ્યું મારે આવે એમ કરીને ઉતરી ગયા ગાડીમાંથી કે હવે તમે વયા જાવ ઓલા.
હમ
તો બાવાની જ્યાં દંડવતી હતી ત્યાં સુધી અમારા ભેગા સાથે ગયેલા પંકજ બાવા.
અરે લે, શું વાત છે!
અને તમારા ભાઈને જોવે ને એટલે ગાંડા થઈ જાય પંકજ બાવા.
જો એવા એવા એમ નહીં.
ચરણાથ તમારા ભાઈ શ્યામ બાવા આપણા કાશીવાળા છે ને, એની ગાડી મૂકવા મુંબઈ થી ગયા, ત્યાં નવી ગાડી લીધી હતી ડ્રાઈવરની સાથે.
હા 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 હા
અને પેલી જ અત્યારે કાશી ગયા હતા, સમજ્યા? બાવાની ગાડી મળી ને શ્યામ બાવાની, ત્યારની વાત કરો, સાંભળો છો?
હા
હા, અને ત્યાં ચરણાથના બેઠકજી કરવા ગયા તમારા ભાઈ, અને બેઠકજી કરવા ગયા હતા ત્યાં પંકજ બાવા બિરાજે. અને છેલ્લા દિવસો હતા અને અપરસમાંથી જે દોડીને આવ્યા ને તમારા ભાઈને સીધી બસ ભરી ગયા. તું બસ અહીંયા આવ્યો ક્યાંથી, બસ બીજું કાંઈ નહીં.
બોલો બોલો.
એટલા ગાંડા થતા તમારા ભાઈને દેખતા ને પંકજ બાવા. અને બધાય
એને એને એ વીર કેવો હોય છે તમે વિચાર કરો. અને એને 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 એના તમે એના રાણી અને તમે એને અંગીકાર થયા તો એ અમારા કેવા ભાગી છે કે એવા વૈષ્ણવના અમે દાસના દાસ છે બાબા.
હા ઈ કેવો હોય. હા હા, સાચી સાચી વાત.
તો બિચારો
તમારા ભાઈને તો ચાહે એક એક બાલક ચાહે, એક નહીં પાછા.
હા તો પછી
અને આ પંકજ બાવા તો ઠેકડો જ મારે ઉપર. અમે ખેલના દિવસોમાં રશિયા અહીં રાખ્યા હતા ને ભાઈ મુંબઈમાં, અને ઈ આનંદ લીધો છે ભાઈ અમે.
હમ
ઓહો, એક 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 વૈષ્ણવને પાછળ બેસ, આમાં આગળ બેસાડી એ તો હું તમને નિરાતે કઈ વાત. અને બધાયના મોઢા રંગે, સમજ્યા? એક એક કલાકના પંકજ બાવા રંગે.
હમ
અને પછી રસિયા બોલે, નેનન મેં મોને જારી દી પિચકારી દી
હમ
શાલિગ્રામ કો કોને જે ખાટલા પલંગ ઉપરથી ઠેકડો મારીને બાવાની ધોતી બોતી બધું કાઢી નાખી, સમજ્યા?
હા
અને પંકજ બાવાની સાથે તમારો ભાઈ એક જોડી છે, અમે બધા આમ સાથે જ ઉભા હોય, સૂતા હોય.
હમ
પંકજ બાવા મારી સાથે ભાઈ પંકજ બાવા તમારો ભાઈ, તમે બીજી એક જોડી હારો હોય હુર આવે આપણને પંકજ બાવા.
હમ હમ હમ
સાંભળો છો? તમારો ભાઈ પંકજ બાવા ને હું બધા સાથે.
હા હા પછી
આવા પંકજ બાવાએ દાન કરેલ છે ને પંકજ બાવા કરે હે
મનોરથ મનોરથ થઈને પછી કરે ને અંગીકાર કરે ને અહીંયા.
હે થાય ને. એટલે તમે કહો છો વહુજી સાથે હવે આવી રીતે વલ્લભની લીલા તમને ખબર છે બહુ બહુ અધિક છે. એ અતરંગ ને એવા પોતાના હોય એની પાસે આ થાય, બધા બાળકો ના આમ કરે, સમજ્યા?
ના ના ના, એ તો મને ખ્યાલ હોય ને.
હા,
હાલો હવે જય શ્રી કૃષ્ણ કરશું.
મને એમ થાય કે આમ હવાર ભલે ને થઈ જાય એમ છે
મને કઈ વાંધો, મારે આમ બેલેન્સ પૂરું થવા ગયું એટલે હું કહું.
એમ ને. હા હા હાલો હાલો, જય શ્રી કૃષ્ણ ભાઈ.
હવે તમને હું કહું, તમને કહું એ તો ગયો જયારે મળશે
હા, શું કહું ભાઈ, મળશું તો મને એવું લાગે છે આ મહિલાથી તો મળશું તો ખરા જ, નહીં મળી આમ નામ તો નથી જવું, વહી જવું, એક વાર મળવું
તો એમને એ તો વૈષ્ણવ નો છે જ ને, એના સામર્થ્ય વૈષ્ણવ નથી કે એ કાળને પણ માથે પગ મૂકીને જાય છે અને એને.
છે. હા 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 હા
હા, તો તો તમને કહું તો એની ઈચ્છા શક્તિ જેમ લોક આપણે મર્યાદા માર્ગની અંદર જેમ આપણે ભીષ્મ પિતામહને જે ઈચ્છા મૃત્યુનું વરદાન હતું,
હા હા, પણ આપણી આ મરજી છે, બરાબર બરાબર.
અને અને તમે વિચાર કરો તો આવા તમે વૈષ્ણવ છો તો તમે એમને તો ન જ જાઓ, મને ખ્યાલ છે.
ના ના ના, નહીં નહીં, લગભગ તો નહીં જાય.
તમે તમને કદાચ કાળ લેવા આવ્યો હોય ને તો તમે એમ તો કહો એકવાર મારા વૈષ્ણવ મળવું.
એક વાર આવું કદાચ થાય હો ભાઈ, હું કહી દઉં છું તમને, કદાચ બને હો ભાઈ, તો જ આપણે આ મહિલા મને તો કાર તો એક વાર થઈ ગયું ભાઈ, કાર આવ્યો તો વયો ગયો કે આ તમને મળવા મળવાના આવીશું આપણે.
અને જો તમે તમને બરાબર બરાબર બરાબર. હવે તમને કહું કદાચ કદાચ એમ જો
એક વાર તો વયો ગયો, પણ હવે આ મિલન થયું ને હવે જો વહી જાય તો કાર પાછો તો વયો જાય, વયો જાય હો.
પણ પણ એ તો તમારી પાસે ગયો છે, મારી પાસે અટકી જાય એનું કરશું?
ના તમને તમને આપણને મિલાવે વિના કાર તમને બાધા નહીં કરે, હું કઉ છું.
તમારે હે તમારું વચન છે ને મને
હા, નહીં કરે બાધા
તો તો પાકું હાલો, નકર મારામાં તો મારામાં એવું સામર્થ્ય નથી, કાળા આવીને કાળો કોળિયો કરી જાય એમ છે મને.
પાકું ને? ના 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 ના, તમે તો હજી તમારે જ હજી રહેવાનું છે ઘણું.
હમ એમ
હા, હજી ઘણું રહેવાનું.
તમારા તમારા આશીર્વાદ.
જીવોને હે
હમ હું જોજો.
જીવને ઘણા ને શરણે હજી બાળકોને લેવાના છે કેટલા
અરે ઓ ભાગ્ય બાપા, તમારા આશીર્વાદ બાપા,
હજી, એટલે તમારે તો ખૂબ રહેવાનું છે.
તો તો મારે શું જોયું બાપા?
હા, એ એ માટે તમારે રહેવાનું છે સમજ્યા પોતાનું પાસે.
એવું એવો જો મને સેવા મળે ને એવી વલ્લભની કૃપા થઈ જાય તો મારે બીજું શું જરૂર છે બાપા?
હા હા, અમારા જેવા હવે કઈ કામના નથી એવું લાગે.
અમે અમે નથી અમે નથી બાપા. અમે કેટલાને કષ્ટ આપી જો તમે તમારા જેવા જીવને કષ્ટ આપી દઈએ અમે.
આ કષ્ટ છે, આ તો મને મને મળી ગયું એની તો તમને હવે વર્ણન એનું મોઢેથી તો થાય એમ જ નથી.
હવે છે ને
અને અને એની તો અટાણે આ મહિલા તમે ક્યાંથી અત્યારે મહિલા, મને તો ઈ આમ સપને નહોતી ખબર કોઈ દી. અને થાય કઈ છે તો જો જીવી ઈ તો મને નથી ખબર પડી.
મને
આ બાકી હતું જ.
મને નથી ખબર, આ તો તમે મળી ગયા ને આ તો હજી હજી આમાં કઈ જીવમાં કઈ છે જ નહીં. પણ હવે તમારે જો વૈષ્ણવ જો સંગ થઈ જાય એમાં જો તમારો સ્પર્શ થઈ એટલે મારા તો હવે ભાગ્ય ધન્ય ભાગ.
હવે ભાજી થઈ જાય ને તો હવે ઈ તો મળવાનું જ છે. હવે એમાં કઈ મળશું મને લાગે છે.
હવે હવે તમારે તમારી બેનપણી કૃપા કઈ કરે આપણને મિલાવે તો.
હે હા હા હા, એની જ હવે થશે મને લાગે. એને એની એની થકી મને વિશ્વાસ છે, સમજ્યા તમે, કે તમે મળશો. બીજા ગામમાં હું બીજા ગામની વાત ના કરું, તમે એના ગામના છો ને એટલે મને એમ થાય કે આપણે મળશું, સમજ્યા?
હા, તો એને મળે ને જય શ્રી કૃષ્ણ કહેજો આપડે.
હા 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 હા, કર્યા તો ખરા ને પાછા હજી કરે. આ ભગત વાળા થાય એ કરે, થોડી તો કેવી પડે ટૂંકમાં એમ
હા ને, કાંઈ વાંધો નહીં, કયો તમને મને એનો સંકોચ કોઈ જાતનો છે જ નહીં.
કોઈ નથી ને. હા, અને મા
કારણ કે જે આપણા જે આપણા હૃદયથી વૈષ્ણવ આપણા છે એ આપણા જ રહેવા.
મારા મહિના છે ને એટલે એમાંથી કઈ જાય નહીં બીજે.
નહીં, એમ નહીં, એ વૈષ્ણવ છે.
હા,
તમે જો તમારા વિશ્વાસમાં એ વૈષ્ણવ તો મને શું વાંધો?
તમને હાસવાનું. હા બા, તમારો બગાડ ના થાય.
બરોબર.
હા, ઈ તો હું ગેરંટી કહું.
બગાડ બગાડ તો ન જ થાય, મને વિશ્વાસ છે વૈષ્ણવ પર, મારો બગાડ નહીં થવા દો તમે.
હા, એટલે તો જ કરાય ને, નકર બીજાને બધા હાલતું ફાલતું થોડું કરાય કે વાત.
બરોબર. અને આ વસ્તુ તો હું છે ભાગમાં હોય તો મળે છે, તમે વિચાર કરી લો.
હા હા, ઈ ઈ તમે જોજો, ઈ એમને મને નથી મળતી.
નથી મળતું.
હા,
તમે નો કીધું અડી ગયું કે હારા હારા વી ગયા.
હારા હારા. હા હા,
તો હું તો
હજી બહુ યાદ રાખો છો તમે ભાઈ.
હું હું તો હું તો આપનો દાસ છું.
ના ના ના, દાસ નહીં, દાસ તો વલ્લભના દાસ કહેવાય ઠાકોરજીના.
દાસાનું દાસ, દાસાનું દાસ.
હા, દાસાનો દાસ. ઓહો, એ તો બહુ અદ્ભુત વાત, ઉત્તમ વાત થઈ.
તો તો તમને કહો ભલે આ ધનાઢ્ય છે હે મુક્તાવે, જો એનામાં ભાવ છે જો એ તમારો સંગ છે એ કોઈ કાચા વૈષ્ણવ હોય નહીં,
હમ હા, ન હોય ને એ સમજી લીધું હવે.
સમજી લીધું. એ કાચા ન હોય જો ઈ વૈષ્ણવ જો મારી પર કૃપા કરે, ખાલી મને ખાલી ભલે મારે હું એમ નથી કરું મારી મનોત કરે,
હા હા હા, પણ મિલાવી દે એમ ને.
પણ મને ખાલી એનો સ્પર્શ રણપર્શ થાય અથવા તો મને ખાલી મન ભગવત સ્મરણ થાય તો બસ મારા ધન્ય ભાગ્ય થઈ જાય.
હા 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 હા
બરોબર.
હા
અને એ બધું આપની કૃપાથી થઈ જાય એવું લાગે.
હા હા, એટલે મને મને એમ થયું કે એનું ગામ છે ને એટલે મને વિશ્વાસ એમ આવ્યો, સમજ્યા? નકર હું બીજા ગામ વાળા ના કહી શકું, સમજ્યા?
બરાબર.
પણ આને ગામના તમે શું ને એટલે મને વિશ્વાસ છે કદાચ હું આપણે મળી શકીએ, મળી શકીએ. મને લાગશે કે મળી મળશું જ આપણે, એવું લાગે મળશું.
મળશું મળશું, તમને યાદ રાખો. હા, મળશું.
કોઈ સો ટકા વિશ્વાસ છે. હવે એમ છે કે વિશ્વાસ છે, થોડાક આ કામમાં આવી ગયા છે.
હાલો, જય શ્રી કૃષ્ણ. હાલો, જય શ્રી કૃષ્ણ. અને કેટલી
હાલો, જય શ્રી કૃષ્ણ. ઓહો, બહુ યાદ યાદ બહુ વાળીએ કરશો ને, યાદ તો કરજો.
નહીં, હવે હવે જો કદાચ હા કલાક એમાં તો આવે જ નહીં કઈ.
ગિરિરાજજી સ્મરણ કરતા કરતા. હે
હવે તમને એક વાત કરું, પણ આમાં બેને જોઈ લો કેટલું છે નહીં. હવે ત્યારે ચાલો પછી પછી ક્યારે વાત કરું છું.
હા હા, હવે બેન હાવ થઈ રહે નથી, એકાદો ફોન આવે તો રેવા દો ભાઈ.
ના ના, અને હવે તમે તમ તારા કપડા પહેરીને આરામથી ફોટો ફોટી જાઓ. હો.
હા
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
સારું સારું, યાદ કરજો વૈષ્ણવ, જય શ્રી કૃષ્ણ કહીજો.
હાલો, તમારા પ્રતિ હાથ તો ફેરવી લઉં કે આ ભાઈ ના તરફથી હાથ ફેરવી લીધો.
હા, ફેરો ફેરો ફેરો. હાલો, જો મેં એવું જ માન્યું, એવું જ માન્યું.
મહિનું લેવું બસ તો બસ.
હા, દૂધ કર લો
હા બસ,
લો.
હાથમાં જ લીધો છે, તમને આપ્યા લ્યો,
હાથમાં હાથમાં તો લીધા, મુખમાં મુખમાં લો દૂધ.
મુખમાં લ્યો.